નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગૌતમ બુદ્ધ માનવ સેવા સંગઠને ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા તેમના મુખ્ય ગ્રામ્ય પંચાયત શાખા ગૃહ નિર્માણના ખાસ અધિકારી શ્રી ધીરજભાઈ પારેખની મુલાકાત લીધી, જેમાં વડોદરા સરદાર ભવન ખાતેથી ગૌતમ બુદ્ધ માનવ સેવા સંગઠનના પ્રમુખ શ્રી નટુભાઈ પરમાર, પાદરા તાલુકાના વડુ ગામના તાલુકા પ્રમુખ મહેશભાઈ વાળંદ તેમજ ટ્રસ્ટી હસમુખભાઈ, ખજાનચી જિજ્ઞેશભાઈ અમીન અને અરજદાર શ્રી ભગવાનદાસ રહેવાસી અલવા ગામના. આમ સંગઠન મળી ગાંધીનગર સરદાર ભવન સંકુલ એકમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તેમના મુખ્ય અધિકારી ધીરજભાઈ પારેખને મળી અરજદારને જે અન્યાય અધિકારીઓ દ્વારા થયેલ તેની ચર્ચા વિચારણા કરી રૂબરૂ અરજી આપી અને શ્રી ધીરજભાઈ પારેખે જણાવ્યું કે મહિનાના છેલ્લા ચોથા ગુરુવારે સ્વાગત કાર્યક્રમમાં અરજીનો નિકાલ થાય તેમ જણાવ્યું અને રૂબરૂ વડોદરાના કલેક્ટરશ્રીને અરજીનું વોટ્સઅપ કોપી મોકલી અરજીનો નિકાલ કરવા કહ્યું. આમ શ્રી ભગવાનદાસને ગ્રામ પંચાયત દ્વારા વર્ષોથી વારંવાર થતા અન્યાયને કાયમી ધોરણે અંત આવે એવી બાહેંધરી આપી હતી. Star India T V news, Padra, reporter Mahesh Valand, જિલ્લા વડોદરા.